આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પાડ્યું. ચૂંટણી આચારસંહિતાના કડક અમલીકરણના પગલે રાજ્યમાં ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટેની ફ્લાઇંગ સ્ક્વોડે 5 કરોડથી વધુની પ્રતિબંધિત વસ્તુઓ જપ્ત કરી. જળજીવન સર્વેક્ષણમાં પોરબંદર જિલ્લાને રાજ્યકક્ષાએ પ્રથમ અને રાષ્ટ્રીય કક્ષાએ ચોથો ક્રમાંક પ્રાપ્ત થયો. આહવા ખાતે 4 દિવસીય ડાંગ દરબારના ભાતીગળ લોકમેળાનો આજથી પ્રારંભ. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસમાં તાપમાનમાં વધારો થવાની શક્યતા દર્શાવી. અને રાજ્યભરમાં આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પાડ્યું છે. આ તબક્કામાં 17 રાજ્યો અને 4 કેન્દ્રશાસિત પ્રદેશોની 102 લોકસભા બેઠકો માટે ચૂંટણી યોજાશે. પ્રથમ તબક્કામાં તમિલનાડુની 39, રાજસ્થાનની 12, ઉત્તરપ્રદેશની 8, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રની 5 5 બેઠકો માટે ચૂંટણી યોજાશે, જ્યારે બિહારની 4, પશ્ચિમ બંગાળની 3, અરૂણાચલ પ્રદેશની 2, મણિપુર અને મેઘાલયની 1 1 સહિત કુલ 12 રાજ્યોમાં ચૂંટણી યોજાશે. આ મહિનાની 27મી તારીખ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. 28મી માર્ચે ઉમેદવારી પત્રોની ચકાસણી હાથ ધરવામાં આવશે. ઉમેદવારોના નામ પાછા ખેંચવાની છેલ્લી તારીખ 30 માર્ચ રહેશે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા ચૂંટણી અધિકારી સૌરભ મિશ્રાએ જણાવ્યું કે દમણમાં ચૂંટણી આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. રાજનૈતિક પાર્ટીઓ અને પત્રકારોને આ આચારસંહિતાનું પાલન કરવું પડશે. કલેક્ટર કચેરી ખાતે એક કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે અને એમસીએમસી કમિટી પણ બનાવવામાં આવી છે. કલેક્ટર ભવનમાં યોજાયેલ આ બેઠકમાં રાજનૈતિક દળોના પ્રતિનિધિઓ અને પત્રકારો હાજર રહ્યા હતા. પાટણ ભગીની સમાજ સંસ્થા ખાતે લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ટ્રાન્સજેન્ડર સમુદાય માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાટણથી અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી દ્વારા મતદાન અંગે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયબ મામલતદાર સરસ્વતી તાલુકા તેમજ સમાજ સુરક્ષા કચેરી પાટણનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટેની ફ્લાઇંગ સ્ક્વોડે રાજ્યમાંથી કુલ 5 કરોડ 92 લાખ રૂપિયાની પ્રતિબંધિત વસ્તુઓ જપ્ત કરી છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણીઓ જાહેર થતાં ચૂંટણી પંચે સમગ્ર રાજ્યમાં આદર્શ આચારસંહિતાનો સખ્તાઈથી અમલ કરતા ફ્લાઇંગ સ્ક્વોડે અત્યાર સુધી સમગ્ર રાજ્યમાંથી સરકારી મિલકતો પરથી 1,47,195 તથા ખાનગી મિલકતો પરથી 54,994 રાજકીય પ્રચાર અર્થેના પોસ્ટરો, બેનરો તથા પ્રચાર પ્રસાર સંબંધિત જાહેરાતોને દૂર કરી છે.
રાજકીય પક્ષો અને ઉમેદવારો માટે નક્કી કરવામાં આવેલી ખર્ચ મર્યાદા જળવાઈ રહે અને પ્રતિબંધિત વસ્તુઓની હેરફેર અટકે તે માટે ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટે રાજ્યમાં 756 ફ્લાઇંગ સ્કોડ એનાયત કરાયા છે. આ સ્કોડ દ્વારા અત્યાર સુધીમાં 1 કરોડ 35 લાખ રૂપિયાનો દારૂ, 2 કરોડ 28 લાખ રૂપિયાના સોના ચાંદી તથા વાહનો અને અખાદ્ય ગોળ સહિતની અન્ય વસ્તુઓ મળી કુલ 5 કરોડ 92 લાખ રૂપિયાની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી સંદર્ભે રાજ્યમાં લાગુ કરાયેલા આચારસંહિતાના કડક અમલીકરણ થતાં રાજ્યમાં અલગ અલગ સ્થળોએ નશીલા પદાર્થોનો મોટો જથ્થો પકડી પડાયો છે. મોરબી જિલ્લાના અમારા પ્રતિનિધિ રવિ મોટવાણીના જણાવ્યા અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન લાલપર ગામ નજીક એક ગોડાઉન પરથી 2 કરોડથી વધુનો પ્રતિબંધિત સામગ્રીઓનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. આ વિશે એમએમસીના ડીવાયએસપી કેટી કામરિયાએ વધુમાં આ મુજબ જણાવ્યું.
એસએમસીને હકીકત મળેલી, ગઈ રાત એક બોલેરો ગાડી મળી, એના આધારે પીછો કરતા આખું ગોડાઉન મળી આવેલું. ગોડાઉનમાંથી 3210 પેટી મળી છે, એટલે 61,000 સમથિંગ એવી બોટલ થાય છે અને દારૂની કિંમત 1 કરોડ 51 લાખ થાય છે અને 7 વાહનો મળી આવ્યા છે, એની કિંમત 66,50,000 છે. 10 મોબાઈલ છે અને ટોટલ મુદ્દામાલની કિંમત 2 કરોડ 18 લાખ રૂપિયા થાય છે. એ કેશિયર તો એની પાસેથી 2.5 લાખ રૂપિયા પણ રોકડા મળી આવ્યા છે. એ મેઇન 10 આરોપીઓ પકડ્યા છે, રાજસ્થાનથી લાવી અને કરતા હતા, એ વોન્ટેડ છે, એની પકડવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
બીજી તરફ ગીર સોમનાથના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતરના જણાવ્યા અનુસાર એલસીબી પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન વેરાવળ ભીડિયા જેટી પાસે એક બોટમાંથી વિદેશી દારૂ સહિતનો 7 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. વલસાડના અમારા પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે કે જિલ્લાને અડીને આવેલા તમામ મુખ્ય માર્ગો ઉપર વાહનોનું કડક ચેકિંગ હાથ ધરાતા જિલ્લાની ફ્લાઇંગ સ્કોડ અને એસએસટી ટીમે વિદેશી દારૂ, રોકડ રકમ તેમજ ડ્રગનો જથ્થો પણ પકડી પાડ્યો હતો. નેશનલ ડિફેન્સ કોલેજના અધિકારીઓએ આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની શુભેચ્છા મુલાકાત લીધી હતી. કૃષિ અને સહકાર ક્ષેત્રના અભ્યાસ માટે આવેલા ત્રણેય સેનાના ઉચ્ચ અધિકારીઓની ટીમ સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ભારતની કૃષિ પદ્ધતિથી લઈને પ્રાકૃતિક કૃષિ સંદર્ભે વિસ્તૃત ચર્ચા કરી હતી. રાજ્યપાલે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિની વૈજ્ઞાનિક માહિતી આપતું સ્વલિખિત પુસ્તક સૌ અધિકારીઓને ભેટ આપ્યું હતું અને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ વિગતવાર જાણકારી આપી હતી. ગુજરાતની સ્ટડી ટૂર પર આવેલા નેશનલ ડિફેન્સ કોલેજના તાલીમાર્થીઓમાં જાપાન, શ્રીલંકા, નેપાળ અને બાંગ્લાદેશના અધિકારીઓ પણ સામેલ હતા. જળજીવન સર્વેક્ષણમાં પોરબંદર જિલ્લાએ રાજ્યકક્ષાએ પ્રથમ અને રાષ્ટ્રીય કક્ષાએ ચોથો ક્રમાંક મેળવ્યો છે. ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા વર્ષ 2023થી જળજીવન સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફ્રન્ટ રનર્સ કેટેગરીમાં કુલ 114 જિલ્લા પૈકી ગુજરાત રાજ્યના 20 જિલ્લાની પસંદગી કરાઈ હતી. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા પોરબંદરના પ્રતિનિધિ મહેશ લુક્કા.
ભારત સરકારના જલશક્તિ મંત્રાલય દ્વારા વર્ષ 2023થી જલ જીવન સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પેરામીટર્સ ધ્યાનમાં રાખવામાં આવ્યા હતા, જેમાં aspirants, performers, achievers, high achievers, front runners સહિતના અલગ અલગ 5 પેરામીટર્સ નક્કી કરાયા હતા, જેમાં પોરબંદર જિલ્લો સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે અને સમગ્ર ભારતમાં ચોથા ક્રમાંકે આવતા પોરબંદરનું ગૌરવ વધી ગયું છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. આહવા ખાતે 4 દિવસીય ડાંગ દરબારના ભાતીગળ લોકમેળાનો આજથી પ્રારંભ થયો છે. ડાંગ દરબારના ઉદ્ઘાટન કાર્યક્રમ પૂર્વે જિલ્લાની ઐતિહાસિક પ્રણાલી અનુસાર ડાંગના માજી રાજવીઓની જિલ્લા સેવા સદન ખાતેથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી. બાદમાં જિલ્લા વિકાસ અધિકારી રાજ સુથારે ડાંગ દરબારનું વિધિવત ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે ડાંગ દરબારનો ઇતિહાસ વર્ણવી ડાંગના રાજવીઓને અપાતી સાલિયાણા અર્પણ કરવાની ઐતિહાસિક પ્રણાલી અદા કરી હતી. શ્રી સુથારે ડાંગ દરબારના મેળામાં પ્રશાસને ઉપલબ્ધ કરાવેલી પાયાકીય સુવિધાઓનો પણ ખ્યાલ આપ્યો હતો. ડાંગ જિલ્લાના રાજવીઓની પરંપરા અને તેની ગરિમાપૂર્ણ ઉજવણીનો ઉલ્લેખ કરીને ડાંગના માજી રાજવીઓનું સન્માન કરાયું હતું. ડાંગના રાજવીઓએ પણ ડાંગ પ્રદેશના સમગ્ર પ્રજાજનો વતી મહાનુભાવોને ધનુષબાણ અર્પણ કરી સન્માન કર્યું હતું. રાજવીઓને સ્વર્ણમુદ્રા સહિત પરંપરાગત પાન સોપારી, શાલ અને સ્મૃતિભેટ અર્પણ કરાઈ હતી. પશ્ચિમ રેલવેની યાદી મુજબ હોળીના તહેવારને અનુલક્ષીને સાબરમતી અને ગોમતીનગર વચ્ચે હોળી સ્પેશિયલ ટ્રેન ચલાવાશે. આગામી 22મી માર્ચે સાબરમતીથી રાત્રે 10 વાગે ઉપડતી ટ્રેન બીજા દિવસે રાત્રે 10 વાગે અને 30 મિનિટે ગોમતીનગર પહોંચશે અને બીજી ટ્રેન 24મી માર્ચે રવિવારે સવારે 6 વાગે ગોમતીનગરથી ઉપડશે અને બીજા દિવસે સવારે 7 વાગે સાબરમતી પહોંચશે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસ તાપમાનમાં વધારો થવાની શક્યતા દર્શાવી છે. પોરબંદર, ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારે ગરમ અને ભેજવાળી હવાવાળું વાતાવરણ રહેશે. હવામાન વિભાગના અધિકારી અભિમન્યુ ચૌહાણે વધુમાં આ મુજબ જણાવ્યું.
अपने बढ़ते क्रम में देखने को मिल रहा है। 2 से 3 डिग्री जो है अगले 5 दिनों में जो है तापमान। साथ ही अगर हम बात करें पिछले 24 घंटों में कैसा रहा है, तो सबसे अधिकतम तापमान जो गुजरात में दर्ज किया गया है वो 29.1 डिग्री सेल्सियस राजकोट में तथा सबसे कम तापमान जो है वो 29.6 डिग्री सेल्सियस द्वारका में दर्ज किया गया है। अहमदाबाद में 36.6 डिग्री सेल्सियस और गांधीनगर में 36.1 डिग्री सेल्सियस अधिकतम तापमान दर्ज किया गया है। हम।
વિશ્વ ચકલી દિવસની આજે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. લુપ્ત થતી ચકલીઓની સંખ્યા વધારવાના હેતુથી વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગર ક્ષેત્રીય વન વિભાગ દ્વારા છારદ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને ચકલી બચાવો અને ચકલી સંવર્ધન માટેની સમજણ આપવાની સાથે 100થી વધુ ચકલીઘર તેમજ કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ગીર સોમનાથના દેદા ગામના પક્ષીપ્રેમી યુવા વેપારીએ પોતાની દુકાનમાં અંદાજે 70 જેટલા માળાઓ રાખી તેમાં 100થી વધારે ચકલીઓના પરિવારોને વસાહત આપી.
પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણીમાં વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાંત ગાઈડ દ્વારા એક શોના માધ્યમથી ચકલી અને તેના સંરક્ષણ વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા. જામનગર શહેરના કોર્પોરેટર તેમજ પર્યાવરણ અને સામાજિક સંસ્થાઓ દ્વારા વિનામૂલ્યે 9000થી વધારે ચકલીઓના માળા તેમજ પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પાડ્યું. ચૂંટણી આચારસંહિતાના કડક અમલીકરણના પગલે રાજ્યમાં ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટેની ફ્લાઇંગ સ્ક્વોડ 5 કરોડથી વધુની પ્રતિબંધિત વસ્તુઓ જપ્ત કરી. જળજીવન સર્વેક્ષણમાં પોરબંદર જિલ્લાને રાજ્યકક્ષાએ પ્રથમ અને રાષ્ટ્રીય કક્ષાએ ચોથો ક્રમાંક પ્રાપ્ત થયો. આહવા ખાતે 4 દિવસીય ડાંગ દરબારના ભાતીગળ લોકમેળાનો આજથી પ્રારંભ થયો. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસ તાપમાનમાં વધારો થવાની શક્યતા દર્શાવી અને રાજ્યભરમાં આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.